અમરેલીના બગસરા પંથકમાં મેઘરાજા મહેરબાન. બગસરાના મુંજીયાસર, માણેકવાડા સહિતના ગામોમાં સાર્વત્રિક વરસાદ. શહેરના મુખ્ય માર્ગો પર થયા વરસાદી પાણી વહેતા. વરસાદના પગલે આ વિસ્તારના ખેડૂતો થયા છે ખુશખુશાલ. અમરેલી બગસરામાં મેઘરાજા મહેરબાન. દ્રશ્યો જોઈ શકો છો વરસાદના, ચારે તરફ વરસાદ છે. શહેરના મુખ્ય માર્ગો પર પણ વરસાદી પાણી વહેતા થયા છે. વરસાદના પગલે વાવણી જેમણે કરી છે એ ખેડૂતો ખુશખુશાલ છે. અમરેલીના બગસરા પંથકમાં મેઘરાજા મહેરબાન છે.
આજના રોજ બગસરામાં લગભગ દોઢ કલાકથી સતત ધોધમાર વરસાદ પડે છે અને એક પણ નુકસાની કે પવન કે કોઈ પણ વસ્તુ વિના મીઠી ધારે એક ધારો વરસાદ પડે છે, તો ખેડૂતો પણ ખુશખુશાલ છે અને જ્યારે જરૂર પડ્યો ત્યારે વરસાદ આવી ગયો છે. આમ પંદર દિવસ લેટ થયો વરસાદ, પણ વાવણી પણ ખેડૂતોને બગસરા તાલુકામાં સરસ થઈ અને પાછો ઉગી ગયું, બધી વાવણી સરસ ઉગી ગઈ અને પાછો મેઘરાજા રીઝવ્યા છે અને ખેડૂતો ખુશખુશાલ છે, ખુશખુશાલ છે અને આનંદ છે.